દાહોદ, નર્મદા, ભરૂચ અને હવે ગીર સોમનાથનું વેરાવળ માનો જાણે મનરેગા કૌભાંડના હોટસ્પોટ બની ગયા છે. મનરેગા કૌભાંડમાં બચુ ખાબડના દીકરાઓની ધરપકડ થયા બાદ હવે કાયદાના સાણસામાં કોંગ્રેસના નેતા હીરા જોટવા આવ્યા છે. ભરૂચ પોલીસે તેમની અને તેમના દીકરાની ધરપકડ કરતા ગુજરાતનું રાજકારણ ગરમાયું છે. મનરેગા યોજના, જેનો હેતુ ગામના લોકોને રોજગારી આપવાનો હતો, પરંતુ વેરાવળમાં રહીને હીરા જોટવા અને તેમના નજીકના લોકોએ કેવી રીતે રૂપિયા છાપ્યા તેનો અમે ખુલાસો કરવા જઈ રહ્યા છીએ. મે મહિનાના અંતમાં Divya Bhaskar એ કરેલા ઇન્વેસ્ટિગેશનમાં સામે આવ્યું હતું કે ગીર સોમનાથના સુપાસીમાં બે એજન્સીઝ રજીસ્ટર્ડ થયેલી છે. આ એજન્સીઓનું કનેક્શન હીરા જોટવા સાથેનું છે.
હું ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના સુંદરપરા ગામે છું.
જે ગામના સરપંચ થોડા વર્ષો પહેલા જોધાભાઈ સપાડ હતા, હવે તેઓ કૌભાંડમાં સપડાયેલી શ્રી મુરલીધર એન્ટરપ્રાઇઝના માલિક છે. ફરિયાદ નોંધાયા બાદ જોધાભાઈ ફરાર છે. અમને જાણવા મળ્યું કે સૂત્રાપાડા તાલુકાના બે ગામોમાં હીરા જોટવાની કંપની પર ગેરરીતિના આક્ષેપો થયા છે.
હીરા જોટવાની એજન્સી વૃંદાવન કન્સ્ટ્રક્શનના ચાર કરોડના બિલ અટકાવવામાં આવ્યા હતા, જે બાદ જે
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.